તો કેમ છો યુટ્યુબ ફેમિલી, ફરીવાર આવી ગયા છીએ આપણે આજ ન્યૂ ચેલેન્જ વીડિયો લઈને. આજનો ચેલેન્જ આપણે છે પીઝા, કોરિયન પીઝા છે આ.
પીઝા.
હવે ક્યારે સાયખા નથી, આપણે જોઈએ મિત્રો કેવા લાગે.
તો મિત્રો, આજે તો આપણે નવી લોકેશન ઉપર આવી ગયા છે ને આ બધી વાડીની જો આવી લોકેશન છે ને આજે ચેલેન્જ આપણે છે પીઝાનો ને એની હારે કંઈક આ નવીન નવીન સોસ આપ્યા છે 2 3 4 ભાતના, તીખા ને મોળા ને ગળા ને એવા બધા ટમેટો સોસ ને એવા છે. જે હોય આપણે તો ખાવાનું કામ હોય.
તો મિત્રો તમને આની પહેલાનો વીડિયો કેવો લાગ્યો એ પણ કહેજો. એવી ટાઈપના જોવો કે આવી ટાઈપના જોવો એ બધા વીડિયો તમે કહેજો, આમ કોમેન્ટ કરી દેજો એક મિત્રો કેવા તમારા વીડિયો જોવે છે. તો મિત્રો આપણે વીડિયો શરૂ કરી દઈએ, ઠંડા થઈ જાય કે ભાવશે નહીં આમ હવે. તો મિત્રો આ ટમેટો સોસ છે, હવે નાખી દઈએ, પછી કરવી શરૂઆત આપણે વિડીયોની.
સોસ જેવો લાગે એવો ટમેટા સોસ,
આમાં શાયદ મરચું હશે મિત્રો,
ચીલી સોસ જ છે, આપણે નાખવો તો નથી, તીખું લાગશે. થોડોક
હવે જોઈ કેવોક લાગે આમ.
નાખી મોળું હોય છે તો પાછું ભાવશે નહીં.
મરચું જ છે મિત્રો, થોડો થોડો નાખી, ઝાઝો ના નાખો, ખબર નહીં આ તીખું હોય કે ભાઈ મોળો હોય.
થોડોક
આ છે કંઈક હવે લીલા કાગળમાં, હવે આ તો શું હોય કોને ખબર, તોડી પછી ખબર પડે આવડું આ શું છે. મસાલો મિત્રો કંઈક લાગે છે હવે આના
બધા અલગ અલગ ટાઈપના છે.
અલગ અલગ છે. આ તો કંઈક ખબર જ ન પડતી આ મસાલો શું છે હવે. તો એ જરીક નાખી દઉં હું, ઝાઝો ના નાખવો પછી.
આ તો એની કરતા અલગ છે આખો.
વીડિયો આપણે પૂરો થઈ ગયો અને વીડિયો આપણે કરવી શરૂઆત. ટાઈમ સ્ટાર્ટ કરી દઈએ મિત્રો.
Pizza pizza pizza.
Start થઈ ગયો છે મિત્રો, હવે શરૂ કરી દઈએ. કોણ કેટલી મિનિટમાં ખાઈએ આપણે જોઈએ.
આ તો આમ બીજી ભાતનો જ લાગે.
ઠરી ગયો ને મિત્રો, કડક થઈ ગયો છે એટલે થોડોક. હા મિત્રો, બે પીસ રહ્યા છે આપણે. એક મેં દઈ
સાગરભાઈ ખાઈ જાય એવું લાગે, મેં તો હજી અડધું જ ખાધું.
અડધું પૂરો નહીં છે, હવે અડધો પૂરો છે મિત્રો. આપણે બે પીસ રહ્યા છે. થોડોક આમ કકડો લાગે છે મિત્રો. આ
આમ પહેલી વાર ખાધો છે, કેવો લાગ્યો આમ બીજી ભાતનો છે સ્વાદ તો એટલો બધો પણ ઠીકઠાક છે.
આપણું છેલ્લું પીસ છે મિત્રો. આ
આપણે તો પૂરું થઈ ગયા, એક પીસ ખૂટશે. એમ કે ભાવતું નથી, બી ભાતનું લાગે. સાગરભાઈ પૂરું કરી ગયા.
એટલી સેકન્ડમાં મિત્રો આપણે તો પૂરું થઈ ગયું છે. હવે એક એક બાકી છે જી, એક ભાઈ નહીં લાટ બાકી છે મિત્રો.
મિત્રો આપણું તો છેલ્લું પીસ છે, કેમ કે આપણથી વધારે નહીં ખૂટે, હવે ફૂલ થઈ ગયા આપણે.
આપણે ફરી વાર આ પાછા જીતી ગયા છીએ મિત્ર.
બોલો છેલ્લે તો આપણે જીત્યા કહેવાય, 500 નો જીતી,
એ તો અલગ અલગ વિડીયોની મિત્રો વાત હોય. તારા કઈ જીતે રાજી વાર તો આમ તો હું જીતો છું ચેલેન્જમાં તો. આ કેટલી વાર? ખાલી 2 થી 3 વાર જીતો છે.
વધારે જીતો છો,
ના ના, તમે બધા વિડીયો જોયા હશે, તમને ખબર જ હશે કોણ કેટલું જીતું.
વધારે જીતો છું. આમ તો આપણને ભાવતી ન હોય એવી વસ્તુ હોય. બાકી આપણે
એકવાર મિત્રો આપણે બટેટા ભૂંગળામાં અને એકવાર સમોસામાં હાર્યા હતા, બાકી હાર્યા નથી. એકવાર કાળો,
ઓલો આન પહેલાનો વિડીયો આપણે જીતા હતા ચેલેન્જ, 500 રૂપિયા લઈ ગયા હતા
એ તો ચેલેન્જ હતી ને. હા, એ તો પછી ચેલેન્જ હતા ને. આ તો ઓલો એ અલગ હતો ને આ અલગ છે. આપણે
પાણીપુરીમાં તો જીતા
એકવાર મિત્રો કાળું મોઢું કરાવ્યું હતું ને એકવાર અહીંયા ઉઠક બેઠક કરાવી હતી.
500 નોટ જીતી હતી બે વાર.
હવે એક ભાઈ કેટલું ખાય આપણે જોઈએ મિત્રો.
આપણે પૂરું થઈ ગયું, છેલ્લું પીસ હતું. હવે આ બે પીસ નહીં ખૂટે, બે પીસ રાખ.
પૂરું તો મિત્રો આપણે જો જીતી ગયા કઈ જુગુના, કેમ કે કેટલી મિનિટમાં ખાધો હતો આપણે? 4:48 સેકન્ડમાં ખાધો હતો. પહેલાંય ખવાઈ જત પણ થોડુંક આમ ઠરી ગયો હતો ને એટલે આમ થોડોક ગળે સોંટતો હતો, એટલે પહેલેથી હારે સાસ લાવ્યા હતા તે અમે.
બીજી ભાતનો જ છે પીઝા, આપણે તો પહેલી વાર ખાધો.
તો મિત્રો કેવો વિડીયો લાગ્યો જરૂરથી તમે કોમેન્ટમાં કહી દેજો. અને તમને આની પહેલાંનો વિડીયો બનાવ્યો હતો આપણે, એવા ગમે કે પછી આવા ગમે છે એ જરૂર કોમેન્ટમાં કહી દેજો. અને નેક્સ્ટ એનો વિડીયો લાવવો એ પણ જરૂરથી કહી દેજો.
તો મિત્રો વિડીયો ગમ્યો હોય તો તમે લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. અને પીઝા તો કાંઈ ભાવ્યો તો નહોતો, પણ આપણે કાંઈ વાંધો નહીં, આખલ હારી જાય. ઓસખલે 500 રૂપિયા જીતી ગયા હતા ને, એક ચેલેન્જ હારી જાય તો હું ફેર પડી જાય.
વિડીયો ગમ્યો હોય તો મિત્રો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો અને મિત્રોને શેર કરી દેજો. હવે મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બધાને બાય By.
Bye bye.